ખાલી ઉથલ મારી આવતા.
હાલો બસો દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ
પંદરસો થી કરી બે હજાર. હલો, ભરવાનું કયો ને ઓલું ઓલું ખરી.
એંસી નેવું ચાર દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર એંસી નેવું પાંચસો બોલજો પાછો.
સારું છે ને? હા, તો જવા દ્યો.
એને જ
પચાસ સાઠ સિત્તેર એંસી નેવું છ દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાત દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ આઠ મયુર દસ વીસ ત્રીસ ચાલીસ ચાલીસ
હલો હલો. ના ના, એ કામ નથી મારે લાલન પોષણ મેં હરવાજી લેવડાવ્યું. હવે અહીંયા પૂછીને
મને મારું કેમ લાગે છે?
પચાસ સાઠ સિત્તેર એંસી નવ દસ વીસ નવસો નવસો ઉપર છે કોઈ?
હાલો, સુપર અજમો જોવા દ્યો.
નવસો કોને જોવું એ?
આ જો બોલ એક બેને હાડી હાથ.
અજમો એ. હા હા, કૌશલ.
નવસો રૂપિયા ગુજરાત.
અજમો લ્યો.
નવસો.
પાંચસો પાંચસો બાકીના પૈસા દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ છ દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાત દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ આઠ દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ નવ દસ નવસો નવસો દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ હજાર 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 ઉપર છે હજાર કૌશલ.
હાલો, સુપર અજમો લઈ લ્યો એમાં.
દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ અગિયાર દસ વીસ. હાલો અગિયારસો દર્શન દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર એંસી નેવું બાર બોલજે દર્શન. હાલો બારસો બારસો રૂપિયા
હાલો, પૂછી લો મને.
બારસો ને અગિયાર રૂપિયા ajma Hapa Jamnagar marketing yard. આ માલ ભારી છે ક્વોલિટી.
હા, એમ કેતો તો તને.
રૂપિયા પચાસ સાઠ પાંચ સિત્તેર એંસી પંચાવન નેવું સો
ફાઇનલી મિત્રો, આપણે આવી ગઈ છે hapa jamnagar માર્કેટિંગ યાર્ડમાં. જોઈ શકો છો અજમાની બજાર તમે. ટેન ટણા ટણા. શું છે અજમાનો ભાવ ઊંચામાં? હે,
અઢારસો, સત્તરસો, અઢારસો.
વાહ.
પચાસ ચાર પચાસ ચાર પચાસ સાઠ સિત્તેર એંસી નેવું પાંચ દસ વીસ ત્રીસ પાંચસો વીસ પાંચસો વીસ છેલ્લી ફેરે નીરવ પાંચસો ને વીસ રૂપિયા રાજે.
સારું છે નીરવ, સારું છે.